આવું તમારે
લેજા તો થાય.
આમાં કેમ મારે હર ઉજાડવી?
આ બધું હે નાખી લાગત કા.
નાનો મોનો બેહે દરિયો.
બાપુ માથું પર દવાખાને લે જાય.
હા, નવો બસો છપ્પન.
હાલો તો ઢોકળા વઘરાઈ ગયા. કેવા લાગ્યા અમારા ઢોકળા કેમ જાય કમેન્ટ કરીને કહેજો.
એને બોર્નવિટા પીવડાવો.
બેબી મૂડમાં નથી કે નહીં? સીતારામ ને જય માતાજી બધાને કીશે બધાને જો કે સારું જઈએ. જો મારા ટાણે બનાવવો સા ને ટાણે વાગ્યા બપોરના ત્રણ. જીતલો ને બાપો બે હુતા ને જતો તમારો વહેલો હીરા હોય જાય તે પછી ટાણે દોઢ થાય ને અમે નેવરા થાય ને એ પછી બેહવા જાય વિકમ બાપાને ઘેર એ બેહવા ગયા. મારે જો ટાણે બાપા પાસે હાલે ને તો ઢાળિયું ચોખ્ખું કરાવું તે તો કરી લઈએ. એમાં મારે એકલીને કંઈ કારી લાગે ને ઈણી હવારી એકલા ને મારી કે કારી નહીં લાગે, બે જણા થઈને મને કે બપોર પછી કરી લઈએ. હતી જો મેળી આવી છે ને તો ટાણે કરી લઈએ ઢાળિયું ચોખ્ખું ને હું સા મેલ દઉં પછી એને ઉઠાડે, ચા પીએ ને પછી કંઈક વિસારીએ. હાલો તો બનાવેલા સા બપોરનો.
બસ, હાલ તો બધે ચા પીવા.
પેલા સા ને પછી કામ ઉપાડીએ કાંઈ ધીરે ધીરે.
હા, તો એ પછી ઢાળિયું એક ચોખ્ખું કરાવ દે હાલ.
હમ બે હે તો કે હુસકો પડે ને વાર નહીં લાગે.
પછી જાઉં junagadh.
આજ
હા, વહેલો વહેલો નવરો થઈ જાય તો વહેલો, નકર કાલે હવારે.
ઠીક, હા જાવ તો
આવું તમારે
લેજા તો થાય. અટાણે જા મારે ક્યાં આવું દીએ જાતો વાર આવીએ નિરાતે આવીએ તો બાપુ પાસે આપણે જવાય.
હા, અટાણે તો ના ગીર દે.
અટાણે તો એમાં ના ગળદી હોય પાછું મારે હમણાં રખડે રખડે ને બધું કામ એવું કંઈ એમ હાથમાં લીધું નથી નહીં ઘરનું તે કરવા માંડા.
હમ અટાણના પગ મૂકવાની જગ્યા નહીં હોય.
પાછી હમણાં વિવાહ ને દેવને વાડાવા જાહે તો કારણ કે હમણાં તો રખડવાનું છે તે હમણાં ઘરમાં કંઈ કામ નથી થયું નવીનથી એવું કંઈક કરીએ ને આમાં શેરી વા એવા જીરાનું કંઈક કરી નાખ ને મુરીતા જીરાનું.
કાં હતું એટલે એટલા કાં હતું? હમ
ભાઈ ઉઠો, માત્ર અમારે છે નહીં ગધેડા ડુંડા હકને દેતા ટાણે પૂરના ગંધાડોમાં જેટલા કઈ ગમે નહીં, નાક સાફ કરવું પડે.
હે ભાઈ,
બસ એ બસ લાટુ છોડ ઠેકું હે કઈ ને તો કાકી ના ગો.
હે બેબીને બોર્નવિટા પીવડાવો.
બેબી મૂડમાં નથી કે નહીં?
બેબી મૂડમાં નથી.
એ
આમાં કેમ મારે હર ઉજાડવી?
આ બધું હે નાખી લાગત કાઢે, આમ બાર બાર મેલે હે ભંગારમાં આપે દે બધું.
હમ હા,
કઈ ભંગારમાં રાજુ મારે દેવા દેતો જ નથી કઈ વસ્તુ આમાંથી.
ખરે ટાણે કઈ ન જડે હો.
ભેરો એટલું રાખ્યું કરે ને કે દુકાન લાઈટ ની ભેરી હે. માં જોઈએ તો સંફલની દુકાન હે, એમાં કઈ ઘટતું જ ને. બેરલું હે એટલા બેરલું તો આપડી હોય જ જો કે.
એમાં કઈ હર નથી હુસતી.
મારે લહણ પૂરું થઈ ગયું, ખોટું થઈ ગયું, તાલી લીસોડર નાખી દા તો હમણાં નવું આવે જાહે. હા માં ખોટા પપ્પુ ખોટા કિમિયા અઢી વટા દેતો નર્મદ બાપાને ઘેર.
હમ જઈ લે, જઈને મૂકી લે.
હા ઓલા ઢારિયા માલો ના કામ કરું રાજુ કી ઉખેરતા હવાઈ ગતો પાછું નન્ન મૂકીને ભાગો લાગે બધું.
ના, કઈ હર નથી હુસતી.
હાલો તો ઓલા ઢારિયામાં હબાવશે ના
હું તમને દેખાડા કે આમાં કઈ હર હુજે ને તો ટાણે.
એ લીંબોળી જતર ઉપર ફાલ આવે, લીંબુ આવ્યો.
હા, હમણાં ભારી કોરી ને.
હમણાં પાણી નાખા જ રાખા. હું કાંઈ જો કીક પનપે તો નકર ત્રણ ચાર વર્ષ થયા એવડી ને એવડી છે. જ્યાં આવ્યા લીંબુ ફૂલ પણ ઉઘણા એવા છે.
હા, દરિયા એક લીંબુ હે.
ઇતના છે, આ છે બે ત્રણ. આ એટલી ઓલી કોને વધી છે સાઈડમાં, આ એટલી વધે કે હવે આંબામાં ક્યાં છે મોર ને તૈવો
અને હા, અમારે ઘણા નથી આવ્યા. રાજા કહેતો હતો કે અમારે એક આંબામાં નથી આવ્યો, એકમાં આવ્યો.
આપણી ને તૈવો
અમારે આંબા નાખવાની જરૂર હતી, વાતમાં આવી ગયું.
ભેહું નાખતા નીણું ને પછી કરીએ.
હાલો, તો એ શરૂ કરી દઈએ. આમાં કાંઈ એટલે કાંઈ હર નહીં હુજે. પેલા બધાને બહાર કાઢી નાખીએ, પછી પેલાથી જે મજા આવે મૂકતા જાય.
જીતુભાઈ ની બાપ હાલે ઠાવ કોટારો તો છાનો મનો બેહે ગો દરિયો.
ઓલા બાપ જાય તે જેનો મનો બેહે ગઈ તે
જેટલું જઈલા જઈલા ભાઈ ને આજ ને હોય એક બીકીન બીકી નીંદર આવે ગઈ અટાણ મેં એક નીંદર કરી લીધી.
પછી
હા, એ અટાણ વ્યારો કર્યો તો હોય એકડા નો આવડ્યા ને કે આવડે કા નો આવડ્યા ને આઠ અઠવાડિયાથી પંદર દિવસે હોય એકડા ને આવડતા.
જીતુભાઈ ના તબિયત ખરાબ થઈ ગઈ, તાવ તાવ શરદી થયા.
હાલો એ બોલ બોલ.
એના બાપો માથું પર દવાખાને લે જાય.
હા, નવો બસો છપ્પન સેકન્ડમાં હું યાર
એને ફોન આવ્યો, આઈ જા જીતુ જીતુ કાં દુખે માં? થોડી પેટમાં દુખે, હવારનો કહે કે મને પેટમાં દુખે, પેટમાં દુખે.
વીસમાં એવું છે કે લેવો હોય તો પછી બે ચાર હજાર સમજીને ન કીધું.
રામ રામ સીતારામ બધાને. તો હું ભીડવા જા જેટલો મારા બાપાને માથું પડી જાય.
હમ જીતુભાઈ જો બેહે ગોહી કે મામણ દુખે, આજ રાતી આવી બહુ તો અટાણે ઉઠે ને પાછો હમણી જો કઈ કરવા નથી દીધું. અટાણે વાગ્યા અગિયાર, બેહીને ખવડાવીને ટિફિન ગઈને જો ઠામ હંજવારીને બધું પડ્યું.
ટ્રાય કર તું આમ જોડે જાય તો છે. આપણા પાસે કાર્ડ છે ને જો જૂનો સેકન્ડમાં જોડે રોકડી કરી નાખ્યું
એક વાહિદા એક જ કીધા હટાણામાં જઈલાની લીધી દવા, એની શરદી તાવની હે એણી તો ગામમાંથી લેવા તે નથી વાંધો લાગુ પડે ગઈ.
નકર ઓલું કાર્ડ એ પછી બીજું ગમે એ કાર્ડ ને કે ક્રેડિટ કાર્ડ આપે એસબીઆઈ નું.
મારે કામ હે તે પુગા હે ને બાપાને કા તું લે જા ને.
કે મેં એવા હાટું બંધ ન કર્યું
હા હે તે જો હોય તો ગેલો ગેલો હે.
અને તે તો કાર્ડ ભેગું હતું કે થઈ જાય તો થઈ જાય એવા હાટું આજે માથું પર
બાપાને ફોન ચાલુ જ હોય.
વગર વ્યાજે હપ્તા થાય.
મારે અટાણ બનાવવા મુઠિયા ઢોકળા. સેલી મેથી હે તે બનાવલા, પહેલી વાર બનાવીએ આ મેથીના, ઘરની મેથી ના મારે બનાવ્યા હતા બે ફેરી, પણ વેસાતી લઈને બનાવ્યા હતા. જો મારે જયજીત રમવા ગયા ભાગે આવ્યા, ભાગે આવ્યા માં ઢોકળા બનાવવા તમારા હાટુ.
કામ બનાવો.
કેને ખાવામાં ઢોકળા?
આ કઈ ઢોકળા
આજ જેટલો કાં કઈ ખાતો નથી ને જેટલા તમારે કાલુન તાવ આવ્યો ને હવે માધુ પર લેગા તા.
મોડી બોલવા લેતા.
હે કાન દુખે ને એ શરદી ને દુખે, એ શરદી ને ઢાક પડે ગયો એમાં.
કાન દુખે, કાનમાં કઈ સંભળાતું નથી. એક જ કાનમાં સંભળાય, આ કાનમાં નથી સંભળાતું.
તાર તમે કાયલામાં ને તેલ ઓછું નાખાનું વઘારવામાં તો હાલે ને લુખા ખાહે તો હાલ હે. એમ કે તેલ વાળું બીજું કઈ તો કરાય હે નહીં. હવે ઘરવાળા ચોખા કરી દીધા હતા, ખીચડી કાલે કરી ખાતા ને બે માંથી એકી ભાઈ. હા માં ઢોકળા ખાવા હે પંતા તો મામા જીતતા હશે ને કાંઈ રહેતો નથી. મારું આખું કામ હવાર નાસ્તા ડોવાયું હું તો તાર બપોરે જો દળણા નતા તે દઈ થોડા પંતા તો એ કાં લઈ શેક રબડ અરે વાહ, હે હાલો તો હું ઝટ કરવા માંડા.
શેક રબર હે. એ પણ નહીં હે. નહીં હે.
અટાણે હાડા છ થઈ ગયા, ભીં દોવાનું ટાણું થઈ ગયું ફૂલ. અટાણે દૂધ દેવા જવાનું છે. હવારે ને જતા એક ટાણું જઈએ, એક ટાણું ઘરમાં જોવા જાય દૂધ.
ખંડાણો તો ખંડાણો તો હા હા, આપણે દે હું ડેલો ડતો તો ને મેં કીધું કે બોલ પડી કાક પડ્યો.
કઈ કાં ખડાડો તો? હા હા, અરે તો ધીરે ધીરે માં હલાય ને.
હાથમાં લાગ્યું ભાઈ, હાથમાં.
આજે એને હુંયા ને થાવ બીજી ભાતનું મોં થઈ ગયું બિસાડાનું.
અમા
હા માં કઈ ખાતો ને થવારનો એક જરાક ચોખ્ખો ગ્રામ બપેરી દવાખાને થયો હતા, ખવડાવ્યા હતા.
અમા
એને બાપે સફરજન લઈ દીધા હતા, તે એકાદી શીરી કહેતો હતો કે ના ખાધી હતી સફરજન ને ને
બચ્ચા
નકર અમારે કેટલો રે કઈ બેહે કે નહીં, એટલો નકા બેહે ન કઈ દી.
મા બચ્ચા.
હાલો તો એવું કરવા માંડ્યા ઢોકા ખાવાના.
આ
હાલ તો હું કરવા માંડ્યા. હાલો બાપો ને તો ટાણે હાથી આકવા ટ્રેક્ટર આવ્યું તે ખેતી ગયા ને આજે મા દીકરા ઘેર છે કે નહીં. એ જા તો ટીવી જોવે, દરણા દરાય. હાલ તો હું બનાવવા માંડ્યા ઢોકળા પી.
આપણે
હાલો તો જો આ છે ધાણા ને મેથી, આ લહણ હે, ડુંગળી છે અને આ લોટ હે બાજરાનો. હું રોગા બાજરાના લોટના કરા, ઘઉંનો ને ચણાનો થોડો થોડો નાખવો હોય તો નાખે હગાઈ, પણ હું નથી નાખતી તો શીકણા વધારે થાય એટલે જરાક આ ફરહાન થાય. અને અમારે જીતુભાઈ જો સાકડિયું ભરાવા માંડ્યો લોટમાં, આજે વાર છે ભાઈ. ગાયું ને વઘાણી ને હળદર ને મીઠું ને ચટણી ને મસાલિયામાં હે ને હાલો બધું નાખે ને ઝટપટ કરવા માંડા. હા તે વેલા બફાઈ જાય, નકર પછી મોડું થઈ જાય. હા જીતુ જો બધી ચપટીયું ભરને દેખાડે. આ આ આ જયભાઈ ને અમારે અહીંયા નથી હુવા ગઈ કે મારાથી ઉતારાય ઈને જ વીડિયો અહીંયા નથી કે કંઈ ખાતા ને જ બેમાંથી કે ભાઈ ગાલા ટાણે ઢોકરા કરતા, બીજું કંઈ તો તેલવાળું તો ખવાય નહીં. એમાં ઓછું તેલ નાખી વઘારવામાં.
માં ઓલી છોટડી ઓલી નો કરતી હો પ્લીઝ.
ચટણી તો ખવાય જ નહીં, રોગાસ ખાવાના હે. આમ લીન ખાટી ખવાય શરદી હે, એકી ચટણી નહીં કરા.
તો ઓલી કરી દીજે.
હાલો તો જો અમારા ઢોકરા મુઠિયા વરેગા ને બાફા મૂકે દા બેસી. આમાં આગળ બફાઈ જાય પીસી ખાવાના. ટાણે તો કાચો લોટ હોય, બફાઈ જાય પીસી જશું એટલે મૂકી દઈએ. હાલો હા દેખાવમાં કેવા મસ્તી લાગે છે, સડી એટલે થઈ રૂપારા લખીએ. હાલો તો જો અમારા ઢોકરા બફાઈ ગયા, પંખી કરી દઉં કે વેલા ઠરાઈ જાય. ને જીતુભાઈને એક નોખું આપ્યું કે ખાતા હું મોરેલા ઢોકળા. કઈ જાય ભાઈ? અમે બનાવે ટાણે દહીંની ચટણી. ઓલી ચટણી તો શરદી હતી ને જ ખાવી, દહીંની જઈની જીતની તો નહીં હાલે, પણ હવે જાતા ને ને બાપાને ને મારે ને હાલ હે હાલ હે
ના હું ખા ના ખાવી.
નો ખવાય માં દહીં, શરદી છે ને. જો બ્લેન્ડરી સડે એમાં નાખી દીધા ધાણા, આદુ, લહણ ને મરચું, ખાંડે નાખી દીધું ને ખાંડ થોડીક નાખી દીધી, મીઠું નાખી દીધું, એટલે ચટણી થઈ ગઈ મસ્તીની ઘરના દહીંની. હાલ બટકા કરી નાખ્યા મેં, એવું વઘાર નાખા, તેલ મેલ દીધું, રાયું નાખી દીધી, જીરું બાકી છે, તેલ થઈ જાય તો જીરું નાખી દે, પછી વઘાર નાખીએ.
અમાર જીતભાઈ જો કાસે કાસા ખાય. કાં ખા હે ઢોકા? હાલો તો ઢોકળા વઘરાઈ ગયા. કેવા લાગ્યા અમારા ઢોકળા કેમ જઈ કમેન્ટ કરે ને કહેજો. જો અમાર જીતુભાઈ હે ને કાનુડાને ખવડાવે, જય ખવડાવે ઢોકળાની ચટણી. હમણાં બે દી થયા ને એવા થયા બે ભાઈઓ. જઈ લો કાલે વ્યારો કરાવતો તો હીરામણ તને જ કઈ કરાવતું. લે ભગવાન પડે ગો ઉપર મૂકી દેવું છો. જય કરે જીત નહીં કરવું જોઈએ.
હવે હડે.
જઈને મારે વાંથી લેવો તો કાનુડો. મેં કે ભાઈ આપણી ભગવાન ન એટલો પોહાય કાયમ નવરાવું ને ખવડાવું ને ત્યાં ઝીણકો બાપા એક ફેરી વેલા ગતો તે તું લેવો તો ઈ ડરાવાળો કાનુડો. તે જઈને હમણાં લગ્ન લાગી કે મારે ખવડાવું કાનુડાની. જો જીતી ખવડાવે. જો ખાય કાનુડો? હે ના હા છોકરાઓને ફોન દોઈ આવા. હાલો તો એ બધા ખાઈ લે. તમારે તાપ થઈ ગયો તે હું હે ના રોટલી કરવા બેહે જા. હવે જાતા હાટું ને બાપા હાટું ને થોડી કરલા. અમારે તો રોટલી ન હોય તો હાલે, ઢોકળા હેતી એણી જહે. તુંય ખાઈ જા હો કાનુડા ભેરો. હા તો ખાવામાં ઝટકી બોરે બોરે ને.